જય દ્વારકાધીશ. ભટગામ એક ગામડું તમારું welcome છે, સ્વાગત છે. મિત્રો, આવી ગયા આપણે પરબતભાઈને વાડીએ અને વિડીયો તો ઓલરેડી બનાવ્યો હતો કેપ્ટન ટ્રેક્ટર, મિની ટ્રેક્ટરનો. આજે એનો ડેમો બતાવવા માટે આવ્યા છે કંપનીના જે અધિકારી જે છે શોરૂમ તેના. તો અહીંયા બધું ડંટલું છે નાસ્તાનું. શું શું હાઈ ભાઈ, ઓથલ ઉપર મારી કે હવે ચાલુ કરો.
હવે આવું છે જો.
હે પરબતભાઈ, આર્યા આપણે શોરૂમ વાળા ભાઈ મામા છે.
સામરો પડામાં જવું છે.
મામા થોડીક માહિતી આપશે હમણાં.
ના ના, તમારે જી જોઈએ માહિતી, ટોટલી માહિતી.
હે બરો હા.
આખું એડજસ્ટેબલ ટ્રેક્ટર છે. આની અંદર આઠ જારી કોઈ પણ ડગરા વગર થાય છે. જે આજ ખેડૂતને અઠ્ઠાવીસ થી ચાલીસ સુધી જે બધી જારી જોઈએ, કોઈ પણ ટ્રેક્ટરમાં બે થી વધુ જારી ના થાય.
હા,
આ ટ્રેક્ટર એક જ એવું છે કેપ્ટનનું જેમાં આઠ જારી થાય. આ આઠ ચાલીસ જારી પડ્યું, આ અઠ્ઠાવીસ થઈ જાય, વીસ થઈ જાય, છત્રીસ થઈ જાય, બત્રીસ થઈ જાય, ત્રીસ થઈ જાય, ઓગણત્રીસ થઈ જાય.
આઠ હજાર. વાહ વાહ વાહ.
પ્લસમાં ફૂલ સ્પેસ મળે છે. જે ખેડૂતને આજ ઓલા જે શરીર ઘટાડવા પડે ને ટ્રેક્ટર હાંકવા યુવરાજ, એ ના ઘટાડવું પડે તમારે.
હા, બરોબર.
આ ગેરે એ રીતે આપ્યું, આખો સ્લાઇડિંગ ગેર છે કે બેઠા બેઠા હાલે જામ શાંતિથી. લો મીડિયમ હાઈ સ્પીડ, જે ઇન્ડિયાની અંદર પેલું ટ્રેક્ટર છે હાઈ લો મીડિયમ સ્પીડ વાળું.
વાહ. હે
પ્લસમાં મલ્ટી પીટીઓ, દવા છાંટવા માટે જે આપણે ઓલા જે ઓલા સર્વિસ મોટરની જે ઓલી મૂકવી પડે ને પ્રેશર, એ ના મૂકવું પડે.
હા,
સ્પેશિયલ ચારસો પાંચસો ચાલીસ આટા મારી દો એટલે સ્પેશિયલ ગમે એ ગેરમાં ગમે એટલું ભગાડો તમે, પાંચસો ચાલીસ આટા ફરે.
હમ, બરોબર. વાહ.
પ્લસમાં મિતાની હાઇડ્રોલિક એક હજારની કેપેસિટી, હાઇડ્રોલિક કેપેસિટી વાળું ટ્રેક્ટર છે.
હમ,
પ્લસમાં ત્રણ ઓપ્શન સેન્સરના છે.
હા,
મોટા ટ્રેક્ટરનું જે સેન્સર આવે એ સેન્સર માટે છે આખું ટ્રેક્ટર. પ્લસમાં લુકેટ છે, પાછળ એલઈડી લાઇટ આપેલી છે, આગળ ક્રોમથી મોડલ બધું છે. આ સ્ટેરિંગ છે એ જર્મન સિસ્ટમ છે, આ સાદું નથી, પાવર જેવી જ મજા આવે તમે બેઠા બેઠા આમને હાંકી શકો શાંતિથી.
વાહ વાહ.
પ્લસમાં તમારે ડિજિટલ આખું આ પ્લસ લુક તમે જુઓ તો આ પ્રોજેક્ટર લેમ્પ વાળું ટ્રેક્ટર પેલું કાઢેલું આપણું છે.
હમ, વાહ વાહ.
પછી ભલે વાસે બધા ટ્રેક્ટર હોય, પ્લસ આ બધી આખી ક્રોમ સિસ્ટમ એક આગળ લુક જ બનાવે છે. ફર્સ્ટ ફર્સ્ટ ક્લાસ આ દઈએ છીએ. પાછું આ બોલેટ સિસ્ટમ છે એ આખી એવી છે કે તમારે કંઈ પણ રિપેરિંગ કરવું હોય કે આ તે તો ખોલવું, આખું ટ્રેક્ટર બધાને ખોલવું પડે, એમાં આપણે ખોલવું નથી પડતું, આપણે અહીંથી જ બધું થઈ જાય.
હા,
બેટરીનું વજન આગળ આપી દીધો આખો, જેથી કરીને ખેડૂતને હે ને મોરો ટ્રેક્ટર બહુ પછાડે નહીં મોયણી હાંકવામાં કે આ કે તે કે.
બરાબર. વાહ વાહ. પછાડે નહીં,
રેડિએટર પ્લસ કુલર એન્જિન આપે છે, હેવી રેડિએટરને પ્રોટેક્શન આપ્યું છે. ઝીણી ઝીણી વસ્તુ ઉપર ધ્યાન દઈને ટ્રેક્ટર બનાવેલું છે કંપનીએ.
એક એક પછી કોઈક પ્રશ્ન પૂછી લો. આ બધું ચાલુ છે, મારે બેટરી પાવર નથી ભરાતો આનાથી, એ ક્યાં વાંધો?
આમાં કોઈ વોલ્ટીનેટર હોય ને એ ખરાબ હોય,
હા
સમજો.
હા, હું લઈ ગયો તો ખંભાળીએ.
પ્રેશર હોય. માનો કે તમે ઓઇલની કેપેસિટી એટલે બધા શું સમજે, હાઇડ્રોલિક કેપેસિટી એટલે ઉપાડવાની કેપેસિટી ના હોય, હાઇડ્રોલિક કેપેસિટી એટલે એનું પ્રેશર હોય, હજાર કિલો સહન કરીએ છે.
છીપા લાગેલ છે.
માનો કે મોટી ઓઇલની તમે આમ જાઓ છો બીજા ટ્રેક્ટર જોજો હેઠે જાઓ ને તો આમ બેસી જાય.
આનો મોડો વજન
આની અંદર તમે મેં આગળ સેન્સર બાંધી દીધું માનો કે પછી ચાર જણા માથે હાથી માથે ઊભી જાય ને તો એ દોરો એટલે દોરો જ પકડી રાખે આમને, એને પ્રેશર કહેવાય.
બરાબર, એવી રીતે. હા હા,
બાકી બધે કરતા આપણું કેપેસિટી જાજી જ છે હાઇડ્રોલિક.
એટલે આમ પંદર મણ તો ઉપાડી લે ને વજન.
મોટો ભર ઉપાડી લેવાની છૂટ આરામથી.
હે,
એમ હજાર કિલો જ હોય એમ તો આઠસો નવસો કિલો આરામથી ઉપાડી લે, પણ હજાર કિલો પ્રેશર એટલે શું?
બરાબર.
પ્રેશર પ્રેશર એટલે ઉપાડવાનું પ્રેશર ના હોય.
હા હા, ઉપાડવાનું.
જે તમે હાથી હાકો છો, આ ખેપા હાકો છો, વધુ બેસી ગયા તો એના પાસે પ્રેશર અવડું હોય, પાછું ઉપાડીને હિરકોમ લેવલ કપડી લે.
હા હા હા,
કોઈ મિની ટ્રેક્ટરમાં આ સિસ્ટમ જ નથી આપણા સિવાય. ઓટો ગેર મતલબ જે ઓટો હાઇડ્રોલિક સિસ્ટમ છે એ આપણી પાસે જ છે. એ આગળ આપણે હાંકશું એટલે તમને ખબર પડી જાય કે આના શું વિશેષતા. બધા ટ્રેક્ટર બેસી જાય આમ, આ બે નહીં, આ પાછું ઉપાડી લે, તમને ઊભા રાખી દે ખેપા માટે, પછી
બેસી જાય.
એ પાણી
ઓટોમેટિક ઓટોમેટિક
ઓટોમેટિક તમને ઉપાડી લે.
હાલો એ હા હા, ટાયર ઉપર લોડ ના આવે.
આ વજન વધારે પડતા આવે આગળ વજન આ એન્જિન આગળ એમાં હું પર ઉપર તો બે મારે બબે જણા બે ઓલા
એવો ચાલુ થઈ ગયો છે. જુઓ હવે
એ આ ફેડ મારે ખબર નહીં.
એટલી ચાલ તો હોય ને, હોય ને એટલી
ના ના, ઈ કોઈ ના, ઈ
હા હા હોય એટલી ચાલ તો હોય.
ચાલ હોય ને, એમ બીજું અમને ખબર નથી.
હોય આપણે.
એ ઓલો ટાઈટ કરો ને આવતો
ફૂટી જાય ને હાવ રેડી થઈ જાય.
હા હા ઈ નહીં ભગત કાકા, પછી હાથનો ઉપરનો હાથનો ઉપરનો ટાઈટ કરો. હા, કઈ નીચે રાખીએ,
નીચે રાખો.
મેં રાખી દે. હવે ટાઈટ કરો.
મોટે નીચે
હજી નીચે રાખો.
નીચે નીચે બસ.
કમ્પ્લીટ રહી ગયું ને?
એમ વાગે તમારે
આરપીએમ
ખેપા આમ વધારે ત્રાહા નથી રહેતા.
બે બાજુ, આ બાજુ પગ જાવ એ રહી ગયું. નકર ન્યા શું છે લાગે છે એક પગ અહીં લઈ ગયો તમારો ઉપર, એટલે વજન થઈ જાય.
હાલ જવા દે.
શું કે
કરાર વધારે મને એવું લાગે. તમારી કડાવી.
બરાબર.
હાલું આડો રાખતા. જો બે જણા બેઠા ઊભા જાય છે. જો બે જણા,
એટલું એટલું ના બે તું ના.
સિંગલ બ્રેક ઉપર બરાબર હતા ને, સિંગલ બ્રેક ઉપર.
જો જોઈ લ્યો સિંગલ બ્રેક ઉપર ખીપા હાલે છે આવી રીતના. જો લાખપતભાઈ માથે બેઠા છે આવી રીતના ડેમો ખીપા નાખવા માટે.
એ ભાઈ તો બાકી પાંચ કઈ જગા છે ત્રણ મિનિટ રાખો.
પેલો આઈ નાખજો. તો હાલે હે, આ હાંકવાની રીત નથી કઈ. ભાઈ હાકે જો ઈ અમે હાંકતા હતા નહીં હાકે. આની માથે એક છે ને આની પર હાકે હલબલ છે.
જુઓ આશીષ શાક હલાવે છે. તો મિત્રો આ તમને મેં બતાવ્યો કેપ્ટન ટ્રેક્ટર પર્વતભાઈ લીધો હતો, એનો ડેમો હતો ટ્રાય કરવા માટે, ચેક કરવા માટે. ખીપાની ટ્રાય કરી અને આ હલાવ્યો હતો. કંપનીના શોરૂમના લોકો આવ્યા હતા અહીંયા. હવે તમને જો ટ્રેક્ટરનો ગમે તો કોમેન્ટ બોક્સમાં લખજો. આ કેપ્ટનનો ટ્રેક્ટરનો કોમેન્ટ બોક્સમાં જે કેવો ટ્રેક્ટર છે શું અને બાકીની માહિતી તમને હજી ગોણી આવશે, બીજા સાધન આવશે તેથી હું માહિતી આપીશ તમને. હજી આજે તમને ડેમો બતાવ્યો છે, તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આખો બ્લોગ તમારો ખ્યાલ રાખજો. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત, જય કિસાન.